નમસ્કાર મિત્રો, JP food video માં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે ભાઈ તમે બહારનું હવે ઘણું food કવર કર્યું, Nadiad માં પાછા આવો. તો Nadiad ની બાજુમાં તમને લઈને આવી ગયા છે મિત્રો. આપણે પીજ ચોકડીથી આગળ આવો એટલે આજે પીજ ગામ જવાનો જે રસ્તો અને એની આગળ રામોલ તરફ જવાનો રસ્તો. જો મિત્રો તમને બતાવી દઉં આ કેમેરો ફેરવીને, આ રામોલ તરફ જવાનો રસ્તો, ત્યાં ગાડી આ આપણે આ કોમ્પ્લેક્સ છે બ્લુ હેવન. જો આ બ્લુ હેવન કોમ્પ્લેક્સ છે, એક્ઝેક્ટ એની અંદર જ આ વિજય ફાસ્ટ ફૂડ, ત્યાં ગાડી સરસ મજાનું ચાઇનીઝ મળી જવાનું મિત્રો. ઘણી બધી વખત આપણે ટ્રાય કરેલું છે, બહુ સરસ ટેસ્ટ છે. ચાઇનીઝ થી માંડીને punjabi ને બધું food રાખે છે એવા. તો ચોક્કસથી આજે તમને વિઝિટ કરાવી દઈએ, Manchurian બતાવીએ અને નૂડલ્સ ને રાઈસ ને બધું સરસ તૈયાર થતું હોય છે. લાઈવમાં જ તમને બધું બતાવી દઈશું. ચાલો મિત્રો, ચાલો મિત્રો. જય મહારાજ.
જય મહારાજ.
ક્યાં નામ હે ભાઈ આપકા?
વિજય.
વિજયભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રોને તમારે ત્યાં આવી ગયા છે. શું બધી વસ્તુ રાખો છો અને શું ભાવ રાખ્યો છે, એડ્રેસ, ટાઈમિંગ બધી વાત કરી દેજો.
આપણા એડ્રેસ રહે આપણા પીસ ગાँव.
हाँ,
પીસ ગાँव આપણા तलाव के सामने, गायत्री गायत्री डेयरी के सामने।
गायत्री डेयरी के पास में, ठीक है।
सामने। हाँ, विजय फास्ट फूड पे आनो नाम।
ओके।
બરાબર, આપણો चाइनीज punjabi ચાલુ છે.
ओके, અને અભી ક્યાં બન રહા હૈ?
अभी આપણા Manchurian ड्राई।
ઓકે, જો મિત્રો
ये Manchurian ड्राई बन रहा है।
Manchurian ડ્રાય. અને વિજયભાઈ શું ભાવ રાખે છે મંચુરિયનનો?
Manchurian ના આપના 70 ફૂલના 90.
ઓકે, હાફના 70 અને ફૂલના 90, 20 રૂપિયાનો ડિફરન્સ છે મિત્રો.
और ફૂલના 90. યસ.
પણ ટેસ્ટ એક નંબર છે. આપણે આવેલા પહેલાં એને ટેસ્ટ કરેલો છે અહીંયા આગળ. તો આજે video માટે પણ આવી ગયા અને વિજયભાઈને વાત કરી, ઘણા ખુશ થઈ ગયા. એના ચાઇનીઝ સિવાય બીજી કઈ કઈ વસ્તુ રાખો છો વિજયભાઈ?
આપણે punjabi બી છે.
અચ્છા, punjabi.
હા,
punjabi કોઈ પનીરની સબ્જીથી માંડીને રોટીને બધું મળી જાય.
બધું મળી.
ઓકે, તો ચોક્કસથી મિત્રો તમને મેનુ પણ બતાવી દઈશું. અને આ જુઓ વિજયભાઈ, આ પાર્સલ થાય છે મને લાગે.
યસ. હા, આપનો છે.
અચ્છા, આ પાર્સલનો કોઈ ચાર્જ લેવાનો કે કોઈ ચાર્જ નહીં?
ના ના, કોઈ ચાર્જ નહીં.
ઓકે, જો મિત્રો સરસ પાર્સલ પણ.
આપણે 90 રૂપિયાની ઓર 70ની ડીશ છે આ.
વાહ બરાબર. આ હાફ છે મિત્રો, જુઓ આ હાફ છે, આ હાફ ડીશ અને આ છે ફૂલ ડીશ મિત્રો.
આ ફૂલ છે.
જુઓ ક્વોન્ટિટી તમે જોઈ શકશો. અને ગરમા ગરમ. હા હા. અને વિજયભાઈ સુગંધ જે આવી છે એક નંબર સુગંધ, મસ્ત મજા આવી જાય.
બહુ મસ્ત મજા છે.
જોઈ લો, આ પાર્સલ પણ થઈ જવાનું મિત્રો. એની જોડે સલાડ ને બધું મળી જશે, સલાડ સોસ ને બધું આવી જશે.
સલાડ સોસ બધે આવી જાય.
ઓકે, સરસ સરસ.
પનીર ભુરજી.
પનીર ભુરજી, વાહ ભાઈ વાહ. જો મિત્રો punjabi સબ્જી તૈયાર થાય છે, જીરાનો ને એનો સરસ વઘાર આવી ગયો છે. પનીર ભુરજી.
પીજ ગામથી મિત્રો જે રામોલ જવાનો જે રસ્તો છે, આ બ્લુ હેવન કોમ્પ્લેક્સની અંદર એમની દુકાન છે, વિજય ફાસ્ટ ફૂડ નામની. વાહ, ગ્રેવી પણ આવી ગઈ છે અંદર, કેપ્સિકમ, ડુંગળી. હા વિજયભાઈ, कितना टाइम हो गया आपका इस लाइन में?
मेरा इसमें अभी 18 साल हो रहा है।
18 साल।
ये इंडिया में आते हैं।
अच्छा।
अभी ये चालू करा हुआ मेरा 2 साल हो गए।
ओहो हो हो, આ જગ્યા પર દો બરસ.
ये जगह पे 2 बरस हो गए।
ઓકે. હા હા, સુગંધ જે આવી વિજયભાઈ, વાહ ભાઈ વાહ. જો હા, આવી ગયું છે પનીર, છીણેલું પનીર આવી ગયું છે મિત્રો.
ये નમક આવી ગયો, મસાલો,
બધા મસાલા આવી જાય.
આ કસ્તુરી મેથી, આ ધનિયા પાવડર, આ કિચન કિંગ,
વાહ ભાઈ વાહ. હા હા હા,
એ ધનિયા પાવડર.
ધનિયા પાવડર, બધા મસાલા આવી ગયા મિત્રો.
હા, આપણે આવી ગયો.
અને ધાણાથી સરસ ગાર્નિશ કરી દીધું, જોઈ લો. ધાણા પણ આવી ગયા છે ઉપર અને સરસ મિક્સ કરી દેવાનું. વિજયભાઈ, આપણે કેટલા વાગે બધું કામકાજ ચાલુ થઈ જાય અહીંયા આગળ?
આપણે 5 बजे से शाम को 12 बजे तक।
હા, ઓકે. અને ક્રીમ પણ આવી ગઈ છે.
ये આપણે પનીર ભુર્જી રેડી हो गई।
વાહ ભાઈ વાહ, પનીર ભુરજી એ પણ પાર્સલ થઈ જવાનું છે અને કન્ટેનરની અંદર મળી જવાનું મિત્રો, એવું નહીં કે કોઈ પ્લાસ્ટિકની કોથળી કે થેલીની અંદર. જો, હા હા વિજયભાઈ, જે સુગંધ આવી, વાહ ભાઈ વાહ, હા હા હા, જોરદાર.
मस्त मजा आ जाएगी आपको।
મિત્રો, એવું નથી કંઈ આયા એટલે વખાણ જ કરી દેવાના, પણ સુગંધ પણ એકદમ સરસ. અને આપણે તો અહીંયા આગળ આવેલા છે પહેલાં, સારો ટેસ્ટ. અને જો પનીરથી સરસ ગાર્નિશ કરી દીધું છે, ધાણા પણ આવી જવાના છે સરસ. જોવા, વાહ, જોઈ લો. અને ક્રીમ. હા હા વિજયભાઈ, આ ડીશનો શું ભાવ રાખ્યો છે આપણે એ કહો?
આપણે 155 રૂપિયા.
155.
हाँ, 155 Full dish.
Okay, full dish. Okay, એ પણ પાર્સલમાં આવી ગયું મિત્રો, જોવા. વિજયભાઈ, અભી ક્યા બન રહા હૈ?
अभी हमारा पनीर टिक्का मसाला।
પનીર ટિક્કા મસાલા. વાહ વાહ.
और दीदी
વિજયભાઈ, यहाँ तो 2 साल हो गए, इससे पहले कहाँ थे आप?
यस। ये
बारेजा।
यस,
अच्छा, वहाँ भी यही सब काम था?
सब मेरा काम यही है पहले से।
अच्छा, मतलब वहाँ भी ये चाइनीज और punjabi सब?
chainese, punjabi, काठियावाड़ी सब कुछ करता हूँ मैं।
अच्छा, ઓકે. ગ્રેવી પણ આવી ગઈ જોવા મિત્રો. બધા મસાલા અને સોસ ને બધું આવી ગયું જોવા મિત્રો. હા, એમાં પણ પનીર આવી ગયું છે જોવા મિત્રો, છીણેલું, અને ક્યુબ્સમાં પણ આવી જશે. પનીર પણ મને લાગે સારી ક્વોલિટીનું ડેરીનું યુઝ કરો છો.
और अमूल डेयरी।
અમૂલનું પનીર છે.
यस।
ઓકે. વિજયભાઈ, રોટીને બધું તંદૂરમાં બનાવો છો કે કેમ કરો?
ना तवा रोटी, आपने चपाती रोटी।
તવા રોટી, ચપાતી રોટી. ઓકે ઓકે.
ये अपना पनीर टिक्का रेडी हो गया।
એ પણ મિત્રો પાર્સલમાં અહીંયા આગળ ખાવાનું પણ એટલું હોય છે, પણ પાર્સલમાં પણ એટલું વધારે રહેતું હોય છે કામકાજ એમને. હા હા, પનીર ટિક્કા મસાલા સરસ તૈયાર થઈ ગયું છે જુઓ. વાહ ભાઈ વાહ. એને પણ સરસ પનીરથી ગાર્નિશ કરી દેવાનું. અને ધાણા, વાહ, ક્રીમ આવી ગઈ છે ઉપરથી, જોઈ. વાહ. વિજય ફાસ્ટ ફૂડમાં તમને લઈને આવી ગયા મિત્રો, અને હવે આપણી ડીશ પણ સરસ તૈયાર થાય છે. વિજયભાઈ,
ये
અબ ક્યાં બન રહા હૈ?
अभी ये आपका स्पेशल डिश Manchurian राइस।
વાહ ભાઈ વાહ. મિત્રો, આપણા માટે સરસ Manchurian રાઈસ તૈયાર થાય છે. આ સ્પેશિયલ આપણી ડીશ બની રહી છે જો. હા હા, प्रॉपर कहाँ से विजय भाई आप?
नहीं, नेपाल से।
नेपाल से। अच्छा, वाह भाई वाह। कैप्सिकम और अनियन।
કોબીજ આ ગઈ છે. વાહ ભાઈ વાહ. હા હા, तो ये सब ये यहाँ आके सीखा कि मतलब वहाँ?
ना ना सर, ये तो मैं इधर ही आके सीखा।
અચ્છા, ઓકે. 18 વર્ષનો અનુભવ છે મિત્રો એમની જોડે અને બહુ જોરદાર.
8 बरस तक अपना हेल्पर में करा, तो फिर बाद में आगे बढ़ा।
અચ્છા, ઓકે ઓકે, શરૂઆત હેલ્પર સે કી.
हाँ, शुरुआत हेल्पर शुरुआत।
તો એટલે રાઈસ આવી ગયા છે મિત્રો, અને રાઈસ પણ બાસમતી, બાસમતી ચાવલ છે મિત્રો.
બાસમતી.
જોઈ લો, મસાલા બધા પડવાના ચાલુ થઈ ગયા છે. થોડું સ્પાઇસી રાખજો.
તમે
ઓકે, બસ બસ. વાહ ભાઈ, હા હા. વિજયભાઈ, રહેવાનું કઈ?
લેવો નહીં.
પીજમાં જ?
હો.
વાહ ભાઈ વાહ. જોવા મિત્રો, આપણી સરસ પ્લેટ. હા હા હા, જોઈ લો. હા હા, સરસ પ્લેટ આપણી સરસ તૈયાર થઈ ગઈ. જો, હા હા, ગરમા ગરમ નહીં સુગંધ આવે છે વિજયભાઈ.
આ આપણી ફૂલની ક્વોન્ટિટી છે.
વાહ ભાઈ વાહ, ફૂલ ક્વોન્ટિટી. જોવા મિત્રો, મજા પડી જવાની.
શું બનાવવાના?
જોવા મિત્રો, વાહ, આપણી સરસ ડીશ લાગી ગઈ છે. બેઠક વ્યવસ્થા પણ બહુ સારી રાખેલી છે અહીંયા આગળ. જો, બેઠક વ્યવસ્થા પણ એટલી સરસ રાખેલી છે. આપણી ડીશ સરસ લાગી ગઈ છે. અહીંયા આગળ પાર્સલનું પણ એટલું કામ રહેતું હોય છે.
180 થાય.
જો,
આ બીજો આપણા બે બે અડધીના 160.
અને આપણી ડીશ.
ના, હા, બરોબર, 160.
ચલો મિત્રો, આપણે પણ ટેસ્ટ કરી લઈએ. જો કે અવારનવાર અહીંયા આવતા જ હોઈએ છે અને ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે ચાઇનીઝનું એક સારું બતાવજો, તો સરસ ઓપ્શન તમને માટે લઈને આવી ગયા છે વિજય ફાસ્ટફૂડની અંદર. અને જોઈ લો, Manchurian રાઈસ, જો સરસ ધાણા ગાર્નિશ કરી દીધું છે. હા હા, જોરદાર વિજયભાઈ,
જી સર, મસ્ત બન્યા.
એક નંબર.
Okay, thank you sir.
મજા આવી ગઈ મિત્રો. ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા અને 18 વર્ષનો અનુભવ છે એમની જોડે, વિજયભાઈ જોડે. ચોક્કસ પીજ ચોકડીથી આગળ આવો એટલે આ પીજ ગામમાં જે જવાનો રસ્તો છે અને એની પહેલાં રામોલ જવાનો જે રસ્તો છે એ કોર્નર પર જ છે વિજય ફાસ્ટ ફૂડ. ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો. જય મહારાજ.